porbandar ખાતે અયોધ્યાથી આવેલા અક્ષત કળશનું ભવ્ય સ્વાગત કરાયું હતું અને તે અંતર્ગત શોભાયાત્રા તથા પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અયોધ્યામાં આગામી તારીખ 22/1/2024ના શુભ દિવસે આરાધ્યા દેવ ભગવાન શ્રી રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, જે અંતર્ગત આજરોજ અયોધ્યાથી porbandar આવેલ અક્ષત કળશનું સ્વાગત, શોભાયાત્રા તથા પૂજનનું ભવ્ય આયોજન પોરબંદરના બોખીરામાં આવેલ ચામુંડ માતાજીના મંદિરે કરાયું હતું, જેમાં બોખીરા સમસ્ત ગામ દ્વારા આયોજિત 24 કલાક અખંડ રામધૂનનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો ઉપસ્થિત રહેલા. આ અખંડ ધૂન દરમિયાન porbandar જિલ્લાના ગામડા તેમજ porbandar શહેરથી આવેલ રામભક્તોને શાસ્ત્રી ભાનુપ્રકાશ સ્વામીના હસ્તે અક્ષત કળશ વિશ્વ હિન્દુ પરિષદને સોંપવામાં આવ્યો હતો. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંતના મંત્રી ભૂપતભાઈ ગોવાણી, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જિલ્લા સંચાલક વિનોદભાઈ કોટિયા, સૌરાષ્ટ્ર પ્રાંતના પર્યાવરણ ગતિવિધિ સંયોજક દિલીપભાઈ રાડિયા, સૌરાષ્ટ્ર પ્રાંત સેવા વિભાગના હસમુખભાઈ પટેલ, જિલ્લા કાર્યવાહ ભરતભાઈ કારાવદરા તેમજ સાધુ, સંતો, મહંતો, રામધૂન મંડળો ઉપસ્થિત રહ્યા હતા. અક્ષત કળશ પોરબંદરમાં આવેલ જાનકીમઠ ખાતે શ્રી રામ મંદિર પર લાવવા માટે અક્ષત કળશ શોભાયાત્રા સુદામા ચોકથી માણેક ચોકના મુખ્ય માર્ગ પર નીકળેલ હતી, ત્યારે રામભક્તો દ્વારા અક્ષત કળશ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જાનકીમઠ ખાતે નાની બાળાઓ દ્વારા સામૈયું કરવામાં આવ્યું હતું. તેમજ સમસ્ત હિન્દુ સમાજની નાની બાળાઓની ઉપસ્થિતિમાં આગેવાન ભાઈઓ બહેનો તેમજ રામભક્તો દ્વારા અક્ષત કળશનું પૂજન કરવામાં આવેલું.
આજે બોખીરા સમસ્ત ગ્રામજનો દ્વારા ભગવાન રામના નામની અખંડ રામધૂન ચાલી રહી છે, પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત. એની સાથે સાથે અયોધ્યાથી પૂજિત થયેલ આવેલ રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર ન્યાસ તરફથી આમંત્રણ રૂપે પધારેલા અક્ષત એનું વિતરણ પણ વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના નેતૃત્વની અંદર સારી રીતે porbandar જિલ્લાના 187 જેટલા ગામની અંદર થવા જઈ રહ્યું છે, જેનો શુભારંભ આજે નગર, porbandar, રાણાવાવ, કુતિયાણા અને porbandar તાલુકાના મુખ્ય મુખ્ય મથકને એક પ્રતિનિધિ રૂપે સમર્પિત કરવામાં આવ્યો છે અને દરેકને ભગવાન રામચંદ્રજીના મંદિરમાં અંદર બિરાજેલા સ્વરૂપના દર્શન માટે આ ભગવાન રામચંદ્રજી તરફથી, રઘુકુલ તરફથી આમંત્રણ છે. ભારતવાસીઓને, હિન્દુઓને માટે એક ધન્ય ઘડી છે. પુરાણની અંદર ગઈ નામે રાજા થયા અને સનાતન ધર્મને પ્રસ્થાપિત કર્યો, તો એમ આજે હિન્દુસ્તાન સદભાગ્યશાળી છે કે નરેન્દ્રભાઈ મોદી જેવા એક બહુ જ પ્રામાણિક, ધાર્મિક, સનાતની, આધ્યાત્મિક વિચારધારાના પ્રધાનમંત્રી મળ્યા છે, જેને કારણે આજે રામ જન્મ ભૂમિ ઉપરનું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. 22 જાન્યુઆરીએ ભવ્યાતિ ભવ્ય જે મંદિરની અંદર ભગવાન રામલલ્લા બિરાજમાન છે, એ માટે આજે આખો હિન્દુ સમાજ ખૂબ ભાવના અને લાગણીથી હિલોળે ચડી રહ્યો છે. દરેકને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે જય જય શ્રી રામ.
આ સમસ્ત અક્ષત કળશ શોભાયાત્રા તેમજ પૂજન કાર્યક્રમને સફળ બનાવવા શ્રી રામ જન્મભૂમિ તીર્થક્ષેત્ર અયોધ્યા સમિતિ પોરબંદરના કાર્યકર્તા ભાઈઓ બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.